ન્યા કોલીનું હતું ઈ? ન્યા પાણકા ફેંકતું તું મારા ખોવડામાંથી, હે? જીવીમાન ભલે ટાંટીએ ગયા છો, જીબડી હજી હાજી હે. આ તમારે માવું ખેતરે કામ કરવા વહી જાય જીવીમાં પાય મૂકીને. હું મારે જ તમને બધાને હાસવાના? અને તું રોજ તાર શેડા લબડતા હોય ના કે કેટલી વાર કીધું છે ગાભો લઈ આવવાનો. અને આ ઓલો કેમ ગયો તે દી ઓલી મારી બેનપણી મણી ડોહીનો એટલે બેહીન કઈ કવિતા ગાતો તો. આજ તો જો કહું, તમારા હેને માસ્તર કોઈ ન ભણાવે અગે, સમજાવી અગે ને કઈ ગનાન આપી અગે ને તો એ જીવીમાં જ આપી અગે. હા કહી દઉં. તે દી બેઠો બેઠો ગીત ગાતો તો, હલકાળીને જોબન વાળીને, પણ કાંઈ એમાં ધોળો નહોતો. હું શીખવાડીશ તમારા માસ્તર, હું કહું કેમ ગવાય? ઈ દાદભાન લખેલી કવિતા, એને કહેવાય હિરણ હલકાળીની કવિતા. હિરણ હલકાળી જોબન વાળી, નદી રૂપાળી નખરાળી, એમ હોય. તમારા માસ્તર શું શીખવાડે? હારું હાલો, હવે ઈ તમે બધા નાના છો ને તમને ન સમજાય બધું. તે તમારે બધાને વાર્તા સાંભળવીશ ને? કઈ વાર્તા સાંભળશું મારા હાડા, રોજ નવી નવી વાર્તા સાંભળવી. હારું હાલો, તે હિરણ ઉપરથી મને યાદ આવ્યું. હિરણ નદીને કાંઠે ખીજડીયો ટેકરો અને ન્યા રે ભોજા કોળીને કુટુંબ. હવે ભોજો હે ને અત્યારે બે છોકરાના બાપ છે, પણ જુવાનીમાં માળો સીમ સોરીને રવાડે સડી ગયો તો. સીમ સોરી એટલે કાળી અંધારી રાત હોય, ટાઈટ પડતી હોય, વરસાદ હોય, એનું સીસમ વરનું ડીલ ને અંધારામાં જાય ને કોઈને વર્તાય નહીં કે માણા હાયલો જાય છે, અને ઊભા મોલમાંથી ભારિયું બાંધી આવતો માળો. પણ હવે હું પછી બેસાડો પૈવણો એટલે બૈરીને શોખ હોય, બે છોકરા થયા અને એમાં પછી એની પાસે કાંઈ આવકનું સાધન નહીં, પછી બન્યો ગરીબ. હવે પછી શું કરે બે માણા? એટલે હેને હિરણના પાટમાં બે જણા તરબૂચનો વાડો કરે અને એમાંથી રળી ખાય. હવે ગમે એવી ટાઈટ હોય, ગમે એવો વરસાદ હોય, ઊભો ઊભો ભોજો છે ને ટોયામણ કરતો હોય. હવે એને પહેરવા કેડિયું તો વરહોથી નહોતું મળ્યું, અને સોવણીમાં એટલા થીંગડા માર્યા હતા ને કે એ સાવણી જેવી થઈ ગઈ, તો હવે એમાં થીંગડું નહોતું રહી એમ. પણ ભોજાને પોતાનો અફસોસ નહોતો, એની બાયડીને આબરૂ ઢાંકવા એને લીરો નહોતો જડતો, અને પહુ જેવા બે બસડા હતા ને એ હિમમાં હિજરાતા હતા. ભોજો રોજ વાડામાં ઊભો ઊભો ટોયામણ કરે ને વાહે ફરીને જોવે ને એટલે ગામમાં માધિયા કાપડિયાની દુકાન દેખાય એને. દુકાનમાં હું માધિયો કાપડિયો ઢગલા મોઢે કાપડ ભરે, પણ આ ગરીબ હાટું એ કટકું લુગડું ન ફાડે કોઈ દી. માધિયા જેવો ભડ માણા હોતો નિહાપો નાખી જાતો કે આવી કોની હાલત હોય. આમાં પછી હું છોકરા નો કરે નારાયણ ને કરે સતનારાયણ એવું જ હોય. હવે થાવાનું થયું એવું, ભોજો હજી આમ ઊભો ઊભો વિચારે તા એને ખબર પડી ગામમાં પોસ્ટ માસ્તર રે, એની ત્યાં છોકરું જન્મ્યું હતું, પણ છોકરું જન્મીને મરી ગયું.
હવે અડધું ગામ એમ કહે કે છોકરું જન્મીને મર્યું, અડધું ગામ એમ કે મરેલું જ જન્મ્યું હતું. આ ગામ એટલે હાવ ગાંડું કહેવાય. માણા એટલા મોઢા મોઢા એટલી વાતું, કોઈ મોઢે ગવણા બંધવા જવાય? ન જવાય. હા, એમ આ શિખામણ જીવી માની યાદ રાખજો, આખી જિંદગી કામ આવશે. હા, પછી તો પોસ્ટ માસ્તર બિચારા, દુઃખ તો લાગે ને મા બાપને, ઉપરા ઉપરી સોડિયું જલમતી હતી અને એ મા બાપને છોકરાનો મોહ, મા બાપે ન સમજે. અને પછી છોકરો આવીને પાછો વળ્યો. હવે પોસ્ટ માસ્તર કે છોકરો આપણી ઘેર જન્મો ને કાંઈ પાયમો નહીં, આની વાહે હારો દાન ધર્માદો કરાય. ગામ આખામાં દાન ધર્માદો કર્યો અને પછી એ નાના છોકરા જે મરી જાય ને એને ખીજડીએ ટેકરે દાટે બધી. તે ન્યા આવ્યા માધિયા કાપડિયાની દુકાને, ત્યાંથી ખીજડીયો ટેકરો હામો દેખાય. હારું એવું રેશમી કાપડ વેતરાયું અને હાથ પડમાં ઈ મરેલ છોકરાને વીટું. હવે ઈ છોકરાને હાથમાં લઈને મીઠાને ગાહડી આરે હગાવાલા આરે આવતા હતા પોસ્ટમેન. હવે કોને દેખાઈ ગયું? ભોજાને. ભોજો તો ગરીબ, એને ઈ છોકરું નહીં, છોકરાને જે ખાપણમાં વીટું હતું ને ઈ કપડું દેખાણું. બોલો, ગરીબી ક્યાં ક્યાં લઈ જાય માણસોને. પોસ્ટ માસ્તર આવ્યા હગાવાલા આરે, ખાડો ગાયડો, છોકરાને બિચારાને ડાયટું, માથે મીઠું નાખી ની તો નીકળ્યા. અને તા ભોજાન મનમાં ભડાકો થયો કે મારું લુગડા તો અહીંયા પેટાળમાં કેટલા હે ઢગલા મોઢે, હમણાં હાથ ફેરવું ને એટલે અમીર બની જાઉં. અને આમે ભૂતકાળમાં ક્યાં ભોજાય બહુ સારા કામ કરેલા એને. અને એક ગાન બે કટકા ઈ જ ભોજન જીવન મંતર. આ તાર બાપા કરે ને એવું બધું, હા એમ, એટલે બહુ હરખામાં. પછી ભોજાઈ રાત પડવા દીધી. રાત પડીને ઝૂંપડીમાંથી લઈ આવ્યો કોદાળીને પાવડો, ખોઈદો ખાડો. ખાડો ખોદન તો પહેલેથી ટેવ એને. કોદાળીનું હે ને ઓલું પાનું હોય, હા એ પાનું જ કહે ને, હા કોદાળીનું પાનું પાણકા એટલે ન ભટકાય ધ્યાન રાખવું પડે, બાકી કોક જાગી જાય. અને ખાપણિયું કપડું કોદાળીનું પાનામાં ભરાઈને ફાટી ન જાય ને એનું ધ્યાન રાખવાનું. આ બે ધ્યાન રાખતા રાખતા ભોજાઈ ખોયડો ખાધો, છોકરું બહાર કાઢ્યું અને જ્યાં હાથમાં છોકરું લીધું ને તા તો ભોજાની ફાટી ગઈ. છોકરું હળવળે અંદર. હવે મરેલું છોકરું હળવળે કોઈ દી? ભોજાને થયું કે ખીજડીએ ટેકરે સળીતર તો બહુ થાય, પણ આવા કોઈ દી જોયા નથી. હવે હાથમાં હળવળતું છોકરું. હવે ભોજા પાસે બે રસ્તા, કાં તો ઘરવાળાની ને છોકરાની આબરૂ ઢાંકવા કપડું લઈ જાય. હવે કપડું લઈને જાય તો જીવતું છોકરું દાટવાનું. આ ઉંમરે આવું પાપ કોઈ દી લેવાય? નો જ લેવાય. તમે બધા સમજણા હોય, શીખજો. અને પછી ભોજાને વિચાર્યું, જો હવે છોકરાને લઈને જાઉં ને તો ચોરીનો આરોપ લાગે, આખું ગામ મને ટીસી નાખે, હું મારે કરવું. હજી ભોજો વિચારે ને તા વાહેથી શિયાળિયાની લાળી સંભળાણી અને કોકનો આવતો તો એવો ખોખારો સંભળાણો. પછી ભોજન લાગ્યું, હવે અહીં ન ઊભું રહેવાય. છોકરું લઈને થયો ઝૂંપડી ભેળો. હવે વહેલી હવાર એની ઘરવાળી ઓવડો ઓઢીને આવી બેઠી હોય ને એમ અંધારામાં બેઠેલી, ખાપણિયું કપડું મળશે ને રાહમાં મારો વર આવશે ને હમણાં લઈ આવે.
જોયું ને તા તો એનો ઘરવાળો જીવતા જાગતા છોકરા એ હાજર થયો. જીવલીએ ખીજડીએ ટેકરે કેટલાય સળીતર થતા જોયા હતા, પણ આવું કોઈ દી ન જ જોયું. પણ થોડી વાર ઠીક છે, માણસને સદમો લાગે, પછી તો જીવીને વાસ્તવિકતાને ખબર પડી. અને એકની માં હોય ની હવની માં હોય છોકરાઓ. પછી એને પારકું છોકરું છાતીએ વળગાડ્યું અને એ ધૂળમાંથી શ્વાસ લઈને જીવતું છોકરું એને માની છાતીની હૂંફ મળીને એનો અવાજ ઉઘડો. પછી એ બે માણાની આંખું મળીને એ એક પળમાં નિર્ણય થઈ ગયો. અને હાલ તો થયો ભોજો છોકરાને લઈને પોસ્ટ માસ્ટરને ડેલી ખખડાવી. સવારમાં બિચારો ડેલી ખખડાવી સામે ઊભો રહ્યો અને હાથમાં જોવે હે તો પોસ્ટ માસ્ટર ને એનો ઘરવાળી, ભાઈ આ તારા હાથમાં જીવતું છોકરું. અને પછી તો બે માણા કાંઈ વિચારે, તરત છોકરાને તેડીને વાલ કરવા માંડ્યા. અને છોકરું તો જાણે આમ અંગૂઠો મોઢામાં સૂંઘતું હતું. ભોજો તો બિચારો પોતાના ગનામાં એમનેમ હેઠી મુંડી રાખીને ઊભો હતો. અને તા તો પોસ્ટ માસ્ટરની ઘરવાળીએ કીધું, તમને કહેતી હતી ડોક્ટરને તેડાવીને ખાતરી કરો, પણ તમે માન્યા નહીં. પોસ્ટ માસ્ટર કે કાંઈ વાંધો નહીં, આપણા નસીબમાં હતો ને તો આવી ગયું. એટલે પછી પોસ્ટ માસ્ટરની ઘરવાળીએ ભોજન કીધું કે મારા વીર માગ માગ, તારો તો જેટલો ગણ માનું ને એટલો ઓછો છે, અમારે સાંભળીને જોડા સીવડાવીને તોય તારો ગણ ન ઉતરે. ભોજો તો હું બિચારો કે પોતે તો ચોરી કરવા ગયો તો. એ કે માય બાપ, હું તો કાંઈ ચોરી નહોતો કરવા ગયો, આ નાના બસુડિયા હે ને મારા, એ હિમમાં હિજરાય છે, એની હાટું કપડાં નથી મળતા, અને મારી જે બાયડી હે ને એને આબરૂ ઢાંકવાય લીરો નથી જડતો, જો તમે એકાદ જોડી કપડાં અપાવો ને તો તમને ભગવાન સમાન માનું. અને તા તો પોસ્ટ માસ્ટર કે અરે મારા વીર, માગી માગીને આટલું જ માગ્યું, હાલ હમણાં અબ ઘડી કપડાં સીવડાવું. અને જી પોસ્ટ માસ્ટરે ડગલા ભર્યા હે એનાથી ડબલ ફલાંગું ભરી હે ભોજાએ. અને ભોજો જી વાડીમાં ઊભો ઊભો સપના જોતો હતો ને કે અહીંથી મને કટકી લુગડું મળે, ત્યાંથી ભોજાએ આખા ખાનદાન હાટું બે બે જોડી કપડાં સીવડાવ્યા. તો છોકરાઓ ખાધું પીધું ને રાજ કર્યું. આમ હોય જીવીમાં જ વાર્તા કે હારી. હા, તમારે સાહેબો કાંઈ ન કે.